સુરત શહેરમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને તેમાં પણ ઉધના, પાંડેસરા, લિંબાયત, સચિન સહિતના અનેકો વિસ્તારોમાં અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે. ઉધનામાં બે જૂથો વચ્ચે જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ હતી, જેમાં ત્રણને ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો હાલ આ મારામારીની ઘટનાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે. સુરતમાં અસામરિક તત્વો બેફામ બની ગયા હોય અને પોલીસ માત્ર સલામતીની વાતો જ કરતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી અસામરિક તત્વોનો આતંકનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાત કરી રહ્યા છે ઉધના વિસ્તારની. ઉધના વિસ્તારમાં આવેલા હરિનગર 2 પાસે રૂપિયાની લેતી દેતી મામલે બે જૂથો વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી. ઉધના હરિનગર 2માં પાનનો ગલ્લો ચલાવતા ચિરાગ સાથે આકાશ નામના યુવાનનો રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જેમાં આકાશે તેના મિત્રોને બોલાવી લાકડાના ફટકા વડે હુમલો કર્યો હતો. જાહેરમાં બે જૂથો વચ્ચે થયેલી મારામારીના ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ લઈને પોલીસને જાણ થતાં જ પોલીસ પણ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલ તો સોશિયલ મીડિયામાં જાહેરમાં મારામારીનો વીડિયો વાયરલ થઈ રહ્યો હોય, જેને લઈને પોલીસની કામગીરી સામે લોકોમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.